ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ વિદેશી અને ઘરેલું કપાસ ખોળ રૂના વાયદા બજારમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે પાંચ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ છપ્પનના ઘટાડા સાથે અઠ્યાસી પોઈન્ટ બેતાલીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે, જે તમે ખુદ અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ અત્યારે પાંચ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ચારસો વીસ રૂપિયા જેટલો ઘટીને એકસઠ હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પંદર રૂપિયા જેટલો ઘટીને પંદરસો એકવીસની આસપાસ બંધ થયેલો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે બાવન રૂપિયા જેટલો ઘટીને પચીસો ઇઠ્ઠોતેરની આસપાસ બંધ આવેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં એકદમ સારો કપાસ હોય તો વીસ કિલોના ચૌદસો પચાસથી કરીને પંદરસો એંસીની વચ્ચે કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવો જોવા મળી રહ્યા છે. આનાથી નીચા કે આનાથી વધારે તમારા વિસ્તારમાં ભાવ જોવા મળતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.